અમે એક સાખી લખી હતી કે મળ્યું મુજને નામ, હવે કરવું નથી બીજું કામ, અંતરમાં આરામ તો ભરત ગોતમાં દૂજા રામ લે, બીજા રામની શું જરૂર, આવો તો જય ગુરુદેવ કરી લેવા, રામ રામ આયા રામ જય રામ. અંતરમાં આરામ હોય આ રામ, પછી બીજા રામની શું કામ? એટલે મારા બાપ પ્રેમે સદગુરુ મુજને મળ્યા. પ્રેમથી ગુરુ કોને મળે એના માટે જઈ મૂડી જોઈ. ગુરુને આપણે ઘણા એમ કે આ ગુરુને મળી એટલે આપણે શું મૂકી ગુરુને? સૌથી વાલું શું જોજો, માયા જ વાલી હે ને. આમાં અત્યારે નાનો છોકરો તો વાલું શું સાચું પૂછ્યો, જેને ખબર પડે કે આ દહની નોટ હાલે, વન not હાલે, પાંચસો નોટ હાલે, પૈસા બધાનું વાલા હે ને ટૂંકમાં. આજુ હાહુને વાલા, વહુને હાલા વાલા, ભાઈને વાલા, બાપને વાલા, દીકરાને વાલા, પૈસા કોને નહીં વાલા? આ તમને નરેન્દ્ર મોદી અત્યારે ખાલી આ બે હજાર શેડું ના હાલે તો તમારે સો વીઘા જમીન હોય તો તમે નહીં નામે લેતા બે હજાર પૈસા બધાનું હાલે તો મને ઘણો હાલે, તમને નથી જોતા. અરે ખાલી દસ ઘઉં હાલે તો લાઈનમાં રહી આપણી, બધાનું વાલા હોય. પણ પ્રેમે એનાથી ગુરુ મળતા નથી. લાખો કરોડો રૂપિયા હોય અને જો ગુરુ મળતા હોય તો તો આ સુદામા ના મળત. આપણે અત્યારે જીવણ બાપાને વાત કરી એને ના મળતા હોત, એને થોડા મળત. ગરીબને ભગવાન મળત, એને કોણ ગુણ ગાવે? તો પ્રેમ હતો એટલે, અને પ્રેમ શીમાંથી મળ્યો હાથું પડ્યો. હું ઘણી વખત કહું કે પ્રેમનું બીજ થયું, બધી વસ્તુ બીજમાંથી પાક. આપણું શરીર એ બીજમાંથી આવ્યું, રજબજમાંથી. જેટલા જેટલા પણ ઉત્પાદનો છે એ બધા બીજમાંથી આવ્યા. તો પ્રેમ પાક્યો શીમાંથી? પ્રેમ પાક્યો નામમાંથી. સુરતા જગાડે પ્રેમને, પ્રેમ જગાડે નામને, નામ જગાડે પ્રેમ, પ્રેમ જગાડે પુરુષને, પુરુષ એટલે આત્મા. હવે પુરુષ એટલે આપણો જે પ્રાણરૂપી પુરુષ આ દેહમાં, એને જગાડવા વાળું શું? સુરતા. એ સુરતા જગાડે નામને, નામ જગાડે પુરુષ, અને પુરુષ જગાડે બ્રહ્મ. મારી હેલી રે ગમ કરી ગયો તો ગગનમાં. એટલે સુરતા નામ ન જગાડે, નામ પ્રેમ. સુરતાના શબ્દનો જે યોગ આલ્યો ગુરુએ, એનું જ્યારે આપણે એક થાય, સુરતા શબ્દમાં લાગી જાય તો એમાંથી શું ફળ પ્રાપ્ત થાય? પ્રેમ. અને પ્રેમ ભગવાનના વાલો, એનાથી વાલું કઈ નથી. પ્રેમનો જ ભૂખ્યો. પ્રેમ બસત હે પ્રીતમ પ્યારો, કર્મ કો ભાવે નહીં. લાભુ દાદાએ કીધું. પછી જે પ્રેમ શબ્દ બહુ અતિ છે ટૂંકમાં. નામે અઢી અક્ષરનો, પ્રેમે અઢી અક્ષરનો. જો એટલે ઘણા નામના પ્રેમ જ કે ઢાઈ અક્ષર કા મંત્ર પ્રથમ પહેલા તે જાણે, તો નામે અઢી અક્ષરનો હોય અને પ્રેમ શબ્દ પણ અઢી અક્ષરનો. પણ એ નામમાંથી પ્રેમ પ્રગટ થાય, પણ સુરતાના ધ્યાન વગર, સદગુરુમાં ભગવાન મનાણા વગર સુરતા આપણી પડતી નથી. નામમાં સુરતા ના પડે ત્યાં સુધી પ્રેમની જાગૃતિ થતી નથી. આપણે પાછા ક્યાંથી પડી? ભજન નથી કરતા, અને ભજન નથી કરતા, ભજન થતું નથી, કરવું બધાને થતું કોઈ નહીં. ચમ? કારણ કે ગુરુમાં એવી લગ્ની નથી. જેટલી છોકરામાં લગ્ની, જેટલી બૈરામાં લગ્ની, જેટલી કુટુંબમાં, અરે અત્યારે માતાના માંડવામાં, હગામાં, વાલામાં, વ્યવહારમાં, તહેવારમાં એટલી લગ્ની ગુરુમાં નથી. અને જો લાગી જાય, નકર વાલો એક ડગ ભરતા દોઢ ડગ પેલા ગાયું તો, અત્યારે તો એક ડગ ભરો ને તારે તો હજારો ડગ ભરાય. આમાં અત્યારે સ્કીમ છે બધું. આજ બધા જી વધી ના ગયા, four G, three G, four G, five G, હા એટલા સુધી આપણો ગુરુજી હ, ગુરુજી એટલે સૌથી મોટા મોટો જી. હવે આ વિજ્ઞાન જેટલા જી લગાવે એટલા લગાય, પણ ગુરુજી સુધી એ પોકવન નથી. આપણને એ જી પ્રાપ્ત થયો ગુરુજી. એટલે આ નામ મળ્યું, એને રામ મળ્યા, ગુરુ મળ્યા, એને ભગવાન મળ્યા. એનાથી સફળ થયો આપણો અવતાર. આવી જે સ્ત્રીઓ હતી, જે સુરતા કુંવારી હોય એને પિયર ના, એટલે સંસારની વસ્તુ વાલી હોય. પણ જેને ગુરુ મળ્યા, જેનો હથેવાળો બ્રહ્મ સંબંધ થયો, નામનો નામરૂપી પિયું મળી ગયો, નિર્ગુણ બ્રહ્મ મળ્યો, એ સુરતાથી એમાં મળી રહે અને ઘરમાં રહે તો કંઈક ફળ પ્રાપ્ત થાય, તો પિયુના ઘરની વાત થાય. જે દીકરી પરણી હોય અને બીજી દીકરી એ ગમે એટલું એ ધણીનું સુખ કે તો એને થોડી ખબર પડે. એ સુખ વર્ણવ્યું નથી જતું, ધણીનું સુખ, સ્વામીનું સુખ, એ અનુભવજન્ય સુખ છે.
એમ જ ગુરુ ઘરનો જેનો અનુભવ થયો, વાણીથી વર્ણવી ના શકાય. વાણી ન પહોંચે વેખરી, વેદ ન પહોંચે ચાર, ગુરુ ગમ પદે પદ, ગુરુ ગમે પદ પામીએ, આમાં અનુભવ ઉઠે લગા. અનુભવની વાતો અટકળાની, યોગ કળાની, અનુભવની વાતો યોગ કળાની અટપટી અને યોગ કળાની ગતિ ઝીણી, સદગુરુના વેચ્યા વેચે જે મટી હોય આ ઓહમ સોહમની મેદાન. અનુભવે પદ પામીએ પદ છે તુર્યાતીત, પોતે લહીન પોતે ગ્રહી આ દ્રઢ અનુભવની રીત. એટલે આ અનુભવરૂપી પદ છે. ગુરુના નામનો અનુભવ થાય એ કોઈને દેખાડી નહીં શકાતું, એટલે દેખાડવાનું નથી. એટલે ગુરુએ આપણને જે બોલીને કાનેથી કીધું ને એ અંદર લઈને એને જોવાનું, અનુભવ કરવાનો. નિરખ અને પરખ. નિરખ એટલે જોવું, પરખ એટલે એને પારખ કરવી, પારખ કરવી. તો આ નુરત સુરત વગર નિરખ પરખ થતી નથી. નુરત નામ નામ ને સુરત નામ ધ્યાન. નુરત નામ ગુરુ અને સુરત નામ આપણે. આ બધી યુક્તિ. એટલે આત્મા આપણે અને ગુરુ પરમાત્મા, આ રસ પરસ બસ. તો નિજમાં બીજ અને બીજમાંથી નિજ, નિજમાં બીજ અને બીજમાંથી નિજ. એટલે નરસિંહ મહેતા એક જગ્યાએ એ કીધું કે આ બીજમાંથી બધું બન્યું અને બીજ રૂપે વાલો બધે છે. આ વૃક્ષ રૂપી બીજમાં તો બધો વાલો મારો વિસ્તીર્ણ દ્વાદશમાંથી પ્રગટ્યા દાડા, એ કીધું ઉગારામ. વૃક્ષ રૂપે એક શું, એમાંથી દ્વાદશ પ્રગટ્યા દાડા. પણ અનુભવી ઓળખો તો સદગુરુ એ એ સોહમ પદ છે, એ બાવન થી બારા. આપણામાં જે નામ છે, જે ગાજી રહ્યો સહજ જે શબ્દ ગુરુ શબ્દ, એ શબ્દ અનુભવનો હોય, એ બોલવાનો નથી, ટૂંકમાં બહાર બોલવાનો વિષય નથી. એટલે સ્ત્રી એના ઘરનું હાહરનું સુખ એ પિયરના સુખ કરતા ઘણું અતિ ઘણું ટૂંકમાં એ. અને એ સુખ પામ્યા પછી એને બીજા કોઈ સુખની આશા નથી. જોજો પિયરમાં હોય ત્યાં સુધી દીકરી બધું કે આ લેવું તે લેવું રે લેવું બધું કરે. ધણીના ઘેર જાય એટલે ડાઈ દીકરી થઈ જાય, ડાઈ ડમરી, ડાઈ ડમરી. પછી એ કેમ જ કરે ને ટૂંકમાં, કારણ કે ધણીના સુખથી મોટું કોઈ સુખ નથી, એનો ધણી એ જ મોટો સુખ.
સીતાના રામ મળ્યા તો રામનો વનવાસ આલ્યો તો સીતાને ક્યાં હતો? પણ એમ કે એના એક એક ડગલે મેળવવાનું તો સુખ ગોતતી હતી. સુખાન ઘણા કે સીતા દુખી થઈ, ના, સીતા જેવી સુખી કોઈ નથી. એને ડગલા ચૌદ વર્ષના ડગલા એ મેળવી લીધા. જો અને જ્યાં ડગલે ડગલે હાલવાનું છૂટ્યું ને વિખૂટી પડી તો અંદરથી જોડાઈ ગઈ. જો અને રામ સિવાય સમરણ નતું, એટલે રાવણ એની પાસે જઈ નતો આવતો. આ કે એના બાલ્ય સુખ નહીં, એના ધણીનું સુખ પ્રાપ્ત થઈ હતું. જો ધણીનું સુખ પ્રાપ્ત ના હોત તો રાવણના ઘરે કેટલું બધું હતું, લલચાત નહીં. એમ આપણને ગુરુનું ઘરનું સુખ જડી જાય ને તો ભુવા ભારડીમાં ના લલચાય આપણે. તો બીજા ત્રીજામાં કોઈ કે આટલું હાલ દો ને આમ કરી દો ને તેમ કરી દો ને માથે હાથ મૂકો ને આમ કરી દો કે એ જય ગુરુદેવ, મારે કશું નથી જોવું, મારે માથે ધણી સદગુરુ, એને કઈ નથી જોતું, મળી ચૂક્યું. એટલે મારા બાપ સ્વામી કેરા સુખને બેની પરણેલી, પરણેલી એટલે એને વરેલી, જે સુરતા વરેલી હોય ગુરુના નામમાં એના આત્માનું સુખ પ્રાપ્ત થાય છે, નિજ ઘરનું સુખ પ્રાપ્ત થાય. શું જાણે કુંવારી કન્યા પિયર્યું જ વખાણે. પિયર્યું એટલે આ વિષયના સુખ, આ દેહેન્દ્રિયોના સુખને પોતાના સુખમાં ન, પણ એ તો ક્ષણિક સુખ છે, એને ક્યાં ખબર દેહ નિરંતર કાયમી. આ દેહ કાયમ રહેવાનો નથી તો દેહના સંબંધો ક્યાં રહેવાના? દેહ પડે બધા સંબંધો છૂટી જશે. પછી દેહથી આ જે કંઈ માન્યું સંસારમાં એ રહેતું નથી બીજા જન્મમાં. હું ઘણી કહું કે બાપો આખી જિંદગી કમાણો હોય, બંગલા ને ગાડીઓ ને બધું બનાવ્યું હોય, આખો પરિવાર, પણ આરો એ વાસ્તુ પૂજનના દાડે જ હરફ થઈને આવત ગરવા દે હાચું પડશે. એની કદાચ એ ખેતરમાં દેરી એ મોટી બનાવો, બે ટાઈમ કદાચ આરતી એ કરતા એ પૂજા કરે, પણ એ કાકો ઘરમાં આવે તો કોઈ ખાટલો પાથરે નહીં, પાથરે એનો હા કે આવો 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 બાપુ આવો. હા એટલે મારા બાપ આ બધા દેહના સુખ રહ્યા આવા કાયમ રહેતા નથી. જેના એકબીજા વિના ઘડી ના ચાલતો એવી કે તારી નારી દંડા છે. ભવો ભવો એના ભેગા રહે છે, ભેગા ભવો રે ભવના શેટા પડશે ને ઉંબરામાં ચોરલો ભંગાશે. એ કંચન જેવી કાયા તારી રાખવા, અરે રે તારું તન રે જોબન ધૂળ થાશે, આ કંચન જેવી કાયા તારી રાખ. એક દાડો બધા સુખ શેઠા પડી જવાનું. પછી ચયો એનો ધણી કોણ હારે જીવ હાથું પડશે, કોણ જીવ? કોઈ હારું નથી.
કશું ભેડો આવતો નથી. નામના સુખની તોલે કયા. માયાનું સુખ છે ને એ વામણું, જેમ વાદળ બંધાય ને છૂટા પડે એવા માયાના સુખ છે, ઘડી ઘડીના સુખ છે. એ આભાસી સુખ છે, વાસ્તવિક સુખ નથી. જેમાં આપણને ગમે એવું અરીસામાં દેખાય એ અરીસામાં રહેલો હતો, હા, એનો એ ફોટો રહેશે. મદની માગ કરીને આસપુરનો પોળા જેવો છે ને પછી અરીસામાં જોજે બદલી ગયો ફોટો, કે અરીસામાં પેલો ડંખ દીધો કે અહીં આંખ મેં તમને દીધો. એટલે અરીસાના સુખ કાયમ રહેતા નથી, તમારા સુખ કાયમ, આત્માના સુખ બસ. પણ આ આપણને ભલામણ કરી જો સતાર સાહેબ લેવું હોય સુખ સ્વામીનું, દાસ સતાર ગુરુદેવના પ્રતાપે પરણી મોજું માણે. એટલે જે આ નામના વરેલા એ વસ્તુ ના વરેલા દેખાય બધા, નકર વરેલા ના હોય તો હું ના જાય ગરમીમાં કોણ બે. આ પ્યાલીઓ પીધી એના પ્રમાણ જો તાણા વાણું મટી જઈ, નકર જગત આખું ક્યાં ક્યાં હાલે અને આપણે ક્યાં બેઠા છીએ. એટલે મારા બાપ આ ખોડીદાસ બાપાના નામે પાંત્રી પાંત્રી વર્ષ તો કે આ તીર્થ નથી, આ બત્રી તેત્રી વર્ષ, અને એ મળ્યા પેલા આ પ્યાલીના નશા જેવા જો, અને એ તો પીવો પણ જે મળે નહીં પાય જો, અને પાય એના થાય પાછા, આવું પીવે આપણા થઈ જાય પાછું જો પીવે. અને આનું બંધારણ થાય તો સારું હો, આનું બંધારણ સારું તો જન્મ મરણની ધાર તૂટી જાય મારા બાપ. બધામાંથી છૂટીને બંધાવનું ગુરુના નામમાં બસ. નકર પેલા તો હારા આપણે છોડશું ને ત્યાં બાવા બનશું ને તોય નહીં છોડે. અમારા અસલ ગામમાં એક પેલા બાપુ આવતા હતા ને ગામમાં, પેલા કપડાવાળા, તે આપણે આવી એટલે એના આદર સત્કાર આલી સાધુ કરો ને બે હારી ખુરશી મને. હવે બાવો તો થયો પણ આઘાને પાછી એને ગામમાં ને ગામમાં જ આયા બાવા થઈને. અહીંયા ઝોપડી બની, છોકરાએ બારી મારી મૂકી. તો બાવો બનવો તો એને ક્યાંય ગામમાં રહેવાની જરૂર, ગામમાં બાપ થઈને રહ્યો હતો. હે તો છોકરા કદાચ ભાવે કભાવે રાખે, છેવટે વૃદ્ધાવસ્થા રાખે. બાવા બનીને હક નથી ટૂંકમાં મારા બાપ. એમ કશું બનવાનું નથી. બને મૂકી ગુરુના બની જાઓ, અને ગુરુના બને એમાં તાકાત નથી, કાળક્રમ લાગુ પડતા નથી. આ એક હક છે, અહીંયા કાળક્રમ સ્વતંત્ર બની જાય જીવ. ગમે એવા દેહ મળે, દેહથી ગમે એવા પદ મળે, ગમે એટલી પ્રતિષ્ઠા મળે, પણ એ એક દાડો છૂટી જવાના, છૂટી જવાના, છૂટી દેહ છૂટે છૂટી જશે બધા.
એક મહાત્મા તો રાતે વાઘ બનતા હતા કે રાતે આમ સમાધિમાં એ ભૂત હોય શરીરને વાઘ બની ફરતા હોય એટલા, પણ શરીર છૂટ્યા પછી વાઘ દેખાય એવડે, કારણ કે શરીરની ક્રિયા હતી વાઘ બનવાની. શરીરની કોઈ પણ સિદ્ધિ કરો તો એ ભેગી આવતી નથી. તો બીજા જન્મમાં વાઘ થશે અને વાઘ થાય તો શું પાંજરામાં પછી નહીં બંધાય? એટલે મારા ભાઈ પેલા દ્રોણ ગુરુનો દાખલો કે પેલું ટટ્ટુ બને ને ટટ્ટામાં ગયા ને તો એ ભગવાને કાનમાં કીધું, એ મહારાજ તમે તો હદ કરી, ટટ્ટામાં જશો ચોરાશીના જીવમાં તમે તો ઉઠી. એમ ગુરુને મળ્યા કદાચ ભૂલા પડીને કદાચ છૂટા પડો તો એ ભગવાન નહીં છૂટા, જાગૃતિ લાવશે. તમારામાં રહેલો આત્મા કહે છે કે આઈ દો આઈ દો પાછા નથી થયા જેવું. એટલે મારા બાપ ગુરુના બાળકોનો અલાર્મ તો વાગે, પણ હવે એની બારલી સાંભળવાની સ્પીડ છે ને એટલી અંદરની સંભળાતી નથી, ને ખબર તો બધાને પડે. અને હું કાયમ કહું, જે જાગૃત ગુરુના બાળકો હોય ને એને પડ્યા પહેલાં ખબર પડે, અને થોડુંક અર્ધ દગ્ધ હોય તો પડું પડું થઈ જાય અને ખબર પડે બચી ગયો બાપાએ બચાવી લીધો. અને અમુક તો હાવ એવા ભાગી જાય ને ટાંટા પછી કે મને કીધું તું કે આ રસ્તે નતું જવાનું ગયો. એટલે મારા ગુરુના બાળકને આ જગત આખું ખબર વગરનું ખોડી રહ્યું અને આપણે ખબર હોય જો ભૂલા પડી તો આપણને કોણ બતાવશે આ ચીરાભાઈ? તો પ્યાલી પી લીધા જેવી આનંદ કરી લીધા જેવો છો. જો આ પ્યાલી પીવી હોય ગુરુકુમને ના સુખ જોતું હોય, દાસ સતાર ગુરુદેવના પ્રતાપે પરણી મોજો માણે, આય મોજો કરી લેવી હોય નામની ગુરુના ઘરની, તો પરણો વચન પ્રમાણે ગુરુએ જે તમને સન્મુખ બેહાર્યા જેથી એ સમજણને કાયમ કરી લીધા જેવી હો. અને આ પીવો ને તો તાકાત નહીં કોઈ ઉઠાડી શકે. નાનાથી બોર્ડે નહીં મારે, સહી બોર્ડ મારે કે કોઈ અહીં ભજન ના કરવું ને સહી બતાવો મને. તમારે હાવ ગમે એવી હમી હોય પણ વહુને ભજન ના કરે એવી કઈ બંધો કરી શકે? જો વહુને ભજન કરવું હોય તો સાજ્યા કુટ્ટા કુટ્ટા થાય એવું કે નહીં? સાચું કરજો. કોઈક મરી જાય રાવણે તો સાજ્યા કરતા કરતા નથી ભજન થાય એવું. આપણું ગુરુનું ભજન જ્યાં શ્વાસ હાલે ત્યાં ગુરુનું ભજન હાલે. એક નક્કી કરો ઠેકાણું, ક્યાં શ્વાસ નહીં હાલતો, શ્વાસ ક્યાં નથી હાલતો.
શરીર છૂટી જાય એટલે આ શરીરમાં હાલતો નથી, એ શરીર બીજા શરીરમાં શ્વાસ હાલી હાલતો થાય. પણ આપણે ભૂલી જઈએ એટલે પાછા ગુરુ મળીને યાદ કરાવો, સમરણ આપો છો. શ્વાસામાં સમરણ કરવાનું ગુરુ મહારાજ. ભજન કોનું કરવાનું? કર શ્વાસ કી સુમરની જબ અજંપા જાપ, આમાં પ્રેમ તત્વનું ધ્યાન કરો, સોહમ આપો. એ સોહમ પરો પવન મેં બાંધ્યા મેર સુમેર, બ્રહ્મગાંઠ હિરદે ધરી તું ઈસ બિધ માલા ફેર. માલા નિજ શ્વાસ કી ફેરેગા કોઈ દાસ, ચોરાસી ભટકે નહીં કટે કર્મ કા ફાસ. આવડા બધા ચાલી ચાલી, આમાંથી કોઈ ચાલી વરે, કોઈ પચાસ વરે, કોઈ ઘણા સમયથી બધા એને પ્યાલીઓ પીધી, એના નશા કંઈક ગુરુઘરના રજમાસ. તો આજ એનો આનંદ આપણે બધા માણી લઈએ. બાકી ખાધેલું તો હવે રાત દાડો બીજા દાડે કાલ કદાચ કોણ કઢી આવે. એટલે ગુરુના ઘરમાં બીજું ત્રીજું માન સન્માન બીજું તઈ નહીં જોવાનું, પણ જ્યાં સત્સંગમાં જઈ સંત દર્શન થાય, સંત મેળાવો થાય. અને સંત મેળાવો કોને કહેવાય? સંત મેળાવા હોરા સાંકડા છે વેર, પાવ ન ટકે પપિયલ તણો ત્યાં સંત એ વસાય છે. એક પણ કીડી રૂપી વાસના જ્યાં નથી આવતી ત્યાં સંતનો. સંતોમાં વાસના ના હોય, ઈચ્છા ના હોય, એને સંત કહેવાય. આશા તૃષ્ણાની લારજીને મટાડી નાખી એને સંત કહેવાય. એની છોડાવવા માટે આ બધા સુવિધા કરે. નામની પાલી ખાલી શાકજો જ ખરા અને મોઢે મૂકજો ખરા, નહીં શાકતા જેવું તેવું કરી દવા હોય તો, પણ કદાચ કડવું લાગે તો પીજો, ઉગારો છો. આ ડૉક્ટરની દવા પીવો તો મટાડવા માટે હે કે મારવા માટે દવા હે? એટલે એક વખત પીવો અને પછી થઈ જાઓ હાજા તો તમને વ્યસન થઈ જશે નામનું. અને એકવીસ હજાર છસો શ્વાસોનું વ્યસન કરો એ મોટામાં મોટો બંધાણી કહેવાય નામનો. બોલો સદગુરુદેવને જય.